ચાલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશો. આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે આપણે નવો ટોપિક લઈને આવ્યા છીએ કે 18 વર્ષથી નાની ઉંમરના અરજદારને નવું આધાર કાર્ડ કઢાવવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. 18 વર્ષથી નાની ઉંમરના અરજદારને આધાર કાર્ડ કાઢવા માટે ડોક્યુમેન્ટમાં ફૂલ નામવાળો જન્મ તારીખનો દાખલો જોઈશે અને જે અરજદારના માતા પિતા છે તેમના નામ જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એની મુજબ જ જન્મ તારીખના દાખલામાં હોવા જરૂરી છે. અટક આગળ પાછળ પણ નહીં ચાલે. જો બધામાં અટક પાછળ હોય તો બધામાં પાછળ જ હોવી જોઈએ, એકમાં આગળ અને એકમાં પાછળ તો પણ નહીં ચાલે. અને માતા પિતા બંનેમાંથી જે પણ અરજદારનું આધાર કાર્ડ કઢાવવા માટે જાય તો તેને માતા અથવા પિતાનું બંનેમાંથી જે પણ જોડે હોય તેનું આધાર કાર્ડ ભેગું લઈ જવું જરૂરી રહેશે. તેમજ આધાર કાર્ડમાં બારકોડવાળો અત્યારે જે નવા જન્મ તારીખના દાખલા આવી ગયા છે, જે બધાને ખ્યાલ છે, તો એ પ્રમાણે બારકોડવાળો નવો દાખલો લઈ અને ડોક્યુમેન્ટ જે તમને કીધા એટલા ડોક્યુમેન્ટ લઈ અને આધાર કાર્ડ કઢાવવા જાજો. કોઈ પણ પ્રશ્ન આવે તો અવશ્ય મને કોમેન્ટ કરજો, જરૂર તમને હું જવાબ આપીશ. હવે આપણે આગળ વાત કરીશું કે આધાર કાર્ડમાં સુધારો કરાવવો છે, જન્મ તારીખ સુધારવી છે તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને કયા કયા ડોક્યુમેન્ટ ગવર્મેન્ટના નિયમ પ્રમાણે માન્ય છે તે ડોક્યુમેન્ટની વાત કરશું. કે જો જન્મ તારીખનો સુધારો કરવો હોય તો પહેલાં તો જન્મ તારીખનો દાખલો જે ફૂલ નામવાળો જોઈશે. માની લો કે તમારી પાસે જન્મ તારીખનો દાખલો ફૂલ નામવાળો નથી તો દસમાનું કે બારમાનું ટ્રાયલ સર્ટી, જેમાં નામ આધાર કાર્ડ મુજબ હોવું ખૂબ જ જરૂરી છે. જો તમે દસમાની એક્ઝામ દીધેલી છે તો તેનું ટ્રાયલ સર્ટી ચાલશે કે જેમાં આધાર કાર્ડ પ્રમાણે નામ હોવું જોઈએ, તો પણ તમે જન્મ તારીખનો સુધારો કરી શકશો. અથવા તો તમારી પાસે બારકોડવાળો જન્મ તારીખનો દાખલો હશે તો પણ તમે જન્મ તારીખનો સુધારો કરી શકશો. આને સિવાય બીજું કોઈ ઓપ્શન જન્મ તારીખ સુધારવા માટે નથી. તો મહેરબાની કરીને આપણો વિડીયો જોઈજો, જ્યાં જરૂર પડે ત્યાં કોમેન્ટ કરજો, અવશ્ય તમારી વાતને જવાબ અમે આપીશું. અને આપણા વિડીયો જે પણ આવશે તે ટોટલ સંપૂર્ણ માહિતી ગવર્મેન્ટના નિયમ અનુસાર જ હશે, જેથી કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. હવે આપણે અત્યારે હાલ આટલી વાત કરીશું. જો આધાર કાર્ડમાં બીજા કોઈ પ્રશ્ન હોય અને સોલ્યુશન ન આવતું હોય તો અવશ્ય કોમેન્ટ કરજો, આપણે એ ટોપિક ઉપર નવો વિડીયો બનાવીશું અને સંપૂર્ણ સાચી ગવર્મેન્ટ નિયમ પ્રમાણે માહિતી આપીશું. જય હિન્દ.